નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના ઇન્દોર અમદાવાદ હાઈવે પર ટ્રક અને ફોર વ્હીલર ગાડી વચ્ચે અકસ્માત સર્જાતા નવ પરણિત યુગલનો બચાવ કરાયો છે, જ્યારે કાર ચાલકને ગંભીર ઈજા પહોંચતા દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. દાહોદ નજીક ઇન્દોર અમદાવાદ હાઈવે પર મોડી રાતે ઇન્દોરથી અમદાવાદ તરફ એક ટ્રક જઈ રહ્યો હતો. તે દરમિયાન અચાનક સામેથી રોંગ સાઈડ પર એક કાર ઘસી આવતા ટ્રક ચાલક કાબુ મેળવે તે પહેલા જ ધડાકેભર અથડાતા ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં કાર ચાલકને ગંભીર ઇજાઓ પહોંચતા એકસો આઠ મારફતે દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયો હતો. અકસ્માતને પગલે કાર અને ટ્રક બંને વાહનોને નુકસાન પહોંચ્યું હતું. બનાવને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી વાહનોને ખસેડી હાઈવે ખુલ્લો કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આ જ સ્થળે અવારનવાર અકસ્માતોને લઈ નગરપાલિકાના કાઉન્સિલર અહેમદભાઈ ચાંદે પ્રતિક્રિયા આપી હતી.
હાલમાં દાહોદ બાયપાસ પર આજે અકસ્માત બન્યો છે. એમાં એક મોટી ગાડી છે અને એક ફોર વ્હીલર છે. ફોર વ્હીલરમાં તપાસ કરતા એવું જાણવા મળ્યું કે એક હમણાં નવ યુગ લગ્ન કરેલું જોડું બેઠેલું હતું. એ લોકોને તો ઠીક છે કે થોડું ઘણું વાગ્યું છે, વધારે નથી. એમના ડ્રાઈવરને થોડી ગંભીર ઈજા છે, એમને દવાખાને મોકલ્યા છે. ટ્રકના ડ્રાઈવરને પણ એમને પણ મોકલ્યા છે. અને વારે ઘડી આ જગ્યા પર, આ ચોકડી પર એટલા બધા અકસ્માતો બની ચૂક્યા છે કે આગળ હમણાં જ ત્રણ મહિના પહેલાં પણ એક છોકરાનું ડેથ થઈ, એના છ આઠ મહિના પહેલાં પણ એક છોકરાની ડેથ થઈ. એવા અવારનવાર અહીંયા ઘણા અકસ્માતો બની ચૂક્યા છે. એ ટાઈમમાં બી મેં એવું કીધું હતું તંત્રને કે ભાઈ, આ એક બાયપાસ છે અને હવે તો સરકારે પણ એવું કીધું છે કે ભાઈ, જ્યાં પણ અકસ્માત બને ત્યાં આપણે સંતરોડમાં પણ એક નાના બમ્પ બનાવીને, જે બનાવીને રનિંગ બમ્પ જે બનાવવામાં આવે છે, એવા બમ્પ અમને પણ આ બાયપાસ પર બે ત્રણ જગ્યાએ એવા અકસ્માત ઝોન છે એવી જગ્યા પર બનાવી આપે. હું દાહોદના જે નેશનલને લાગતા વળગતા જે પણ ડિપાર્ટમેન્ટ યા પોલીસ તંત્ર યા કલેક્ટર દાહોદ આપણા સાહેબ, એમને પણ રજૂઆત કરું છું કે સાહેબ, આને ધ્યાન પર લે. આ અવારનવાર બહુ ગંભીર ઈજાઓ થાય છે અને કંઈક લોકો અહીંયા મૃત્યુ થયા છે. અહીંયા અમારા સમાજની લગભગ અહીંયા ખેતીવાડી છે. આ બાજુ જઈએ તો ચોકડી પર લગભગ દોસો બસો દુકાનો છે. એ રોજ સવારથી રાતના બાર અગિયાર વાગ્યા સુધી આવર જવર અહીંયાથી થાય છે. એટલે અમે તંત્રને રજૂઆત કરવા માંગીએ છીએ કે તાત્કાલિક કાં તો અમને અહીંયા સર્વિસ રોડ કાઢીને આપે અથવા અમને અહીંયા બમ બનાવીને આપે, જેથી કરીને આ જે પણ નાની મોટી ઈજાઓ થાય છે, ઘટનાઓ, મૃત્યુ થાય છે, એના પર રોક થાય. બીજું કે આ દાહોદ સિટીમાં આપણે આવી ચૂક્યા છીએ. આ દાહોદ સિટીની બિલકુલ જોડેમાં નેશનલ હાઈવે છે. અમે નેશનલ હાઈવેને પણ રજૂઆત કરીએ કે અહીંયાથી લગાવીને અમને સ્ટ્રીટ લાઇટ આપે અને અહીંયા પણ કોઈ પણ ક્રોસિંગ પર એ લોકોનું કોઈ પણ જાતનું મૂકેલું નથી કે જેથી લોકોને ખબર પડે કે ભાઈ, આ ક્રોસિંગ છે કે એ લોકોને ધ્યાન આવે એ પણ આપણને જરૂરી છે. અહીંયા લગભગ લાઇટો સિત્તેર પર્સન્ટ બંધ છે, એમની જે મેન ચોકડીની આજુબાજુ નાખેલી છે અને અહીંયાથી લગાવીને ઠેઠ આપણે ઘાટાપીર સુધી આપણે લાઇટોની જરૂર છે. નેશનલ વાળાને હું રજૂઆત કરું છું.